સંતરામ શિવલિંગની પૂજા કરવામાં આવી શ્રી સંતરામ કેટિકા બાલ મંદિરમાં તારીખ સોળ ડિસેમ્બર સોમવારના રોજ માક્ષર માસનું મહાઆદ્રા નક્ષત્ર હોય હિન્દુ ધર્મમાં આ દિવસ ખૂબ જ મહત્વનો દિવસ ગણાય છે આ દિવસે ભગવાન શિવ ભગવાન બ્રહ્મા અને વિષ્ણુ સમક્ષ લિંગ સ્વરૂપે પ્રગટ થયા હતા અને દિવસે લિંગની સૌપ્રથમ પૂજા ભગવાન બ્રહ્મા વિષ્ણુએ કરી હતી એ દિવસથી જ ભગવાન શિવના લિંગ સ્વરૂપની પૂજા શરૂ થઈ માટે આ દિવસે શ્રી સંતરામ શિશુ વાટિકામાં શિવલિંગની પૂજા કરવામાં આવી તથા શિવલિંગનું મહત્વ સમજવામાં આવ્યું આમાં વિદ્યાલયમાં સનાતન હિન્દુ ધર્મના સંસ્કારો નાનપણથી જ બાળકોને આપવામાં આવે છે સંસ્થાના પ્રમુખ મહંત રામદાસજી મહારાજ તથા સંત નિર્ગુણદાસજી મહારાજે સૌ બાળકો તથા તેઓના વાલીઓને શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા હતા રિપોર્ટર નરેશ ગણવાણી ગુજરાત ક્રાઇમ ન્યૂઝ નડિયાદ

આજે શિવજી પૂજા કરી હતી આ પ્રસંગે પરમ પૂજ્ય મન શ્રી રામદાસજી મહારાજ તથા સંત શ્રી નીકુણદાસજી મહારાજે દિવ્ય અખંડ જ્યોતિના આશીર્વાદ પાઠવ્યા